D N T V, a leading local news channel of Vadodara.
Tandalja વિસ્તારના શકીલા પાર્કમાં રહેતી ઝરીના પટેલના નિવાસસ્થાને એસઓજીની ટીમ દ્વારા નશીલા પદાર્થને લઈને રેડ કરવામાં આવી હતી. તાંદલજા વિસ્તારમાં શકીલા પાર્કમાં રહેતી ઝરીના પટેલના નિવાસસ્થાને એસઓજી ટીમ દ્વારા નશીલા પદાર્થોને લઈને રેડ કરવામાં આવી હતી. આ પૂર્વે પણ શાલીમાર ડુપ્લેક્સમાં આવેલા મકાનમાં પોલીસ દ્વારા રેડ કરી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. અગાઉ પણ ઝરીના પટેલના પુત્ર તથા પુત્રીને આવિષ્કાર કોમ્પ્લેક્સની નીચેથી નશીલા પદાર્થો સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા હતા. લગભગ આઠ મહિના પૂર્વે પણ એસઓજીની ટીમ દ્વારા આ ઝરીના પટેલના મકાનમાં રેડ કરવામાં આવી હતી અને નશીલા પદાર્થનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આશરે આઠ મહિના બાદ ફરી એકવાર એસઓજીની ટીમ ઝરીના પટેલના નિવાસસ્થાને ત્રાટકી હતી અને એસઓજી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના પોલીસ સ્ટાફ દ્વારા રેડ કરી નશીલા પદાર્થનો જથ્થો કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.